KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક વિજય કંપનીનું મિત્રો ટ્રેલર, મોટા ટ્રેક્ટરનું ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, વિજય કંપનીનું ટ્રેલર, આ ટ્રેલર મિત્રો રણજીતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2022ના મોડલનું આ ટ્રેલર તમને જોવા મળશે. માત્ર એક વર્ષ વાપરેલું ટ્રેલર છે એવું ભાઈ રણજીતભાઈનું કહેવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, માત્ર એક વર્ષ વાપરેલું છે. બાકી એકદમ હેવી બનાવટનું ટ્રેલર જોવા મળશે. ટાયર પણ મિત્રો તમને આખા જોવા મળશે. સાઈડ પતરા મિત્રો એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું મિત્રો આખું ચોખ્ખું છે, ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. ટ્રેલર મિત્રો આખું કમ્પ્લીટ છે. બુક પણ તમને સાથે જોવા મળશે. 2022નું મોડેલ છે, માત્ર એક વર્ષ વાપરેલું, પોતાની જ ખેતીના ઉપયોગમાં ચલાવેલું આ ટ્રેલર રણજીતભાઈને વેચવાનું છે. મિત્રો, ટ્રેલર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 1,70,000 રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. મિત્રો, કિંમતમાં ફેરફાર થઈ જશે, આ કિંમત ફિક્સ નથી, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે પોરબંદર અને ગામ છે કોલીખડા, એટલે કે તમને આ ટ્રેલર કોલીખડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રણજીતભાઈ નામ અને 999830 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.